સુત્રાપાડાના_ટિંબડી_ગામે_યુરિયા_ખાતર_માટે_લાગી_ખેડૂતોની_લાઈનો. 800 બોરી ભરેલી ખાતરની ગાડી આવતા ખેડૂતો ઉમટી પડ્યા. 100થી વધુ ખેડૂતો ખાતર માટે ઉમટ્યા. ઘઉંના પાક માટે યુરિયા ખાતરની છે જરૂરિયાત. એક ખેડૂતને 2થી 5 બોરી આપવામાં આવી રહી છે. આસપાસના ગામોના ખેડૂતોનો જમાવડો.
મારો પરિચય નરસિંહભાઈ ગોવિંદભાઈ જાદવ, પૂર્વ સરપંચ પ્રાંસલી.
નરસિંહભાઈ, આજે અહીંયા પર ભીડ છે, શું કારણ છે?
કારણ એટલે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરીએ કે આ ખાતરની અમારા ગીર સોમનાથ જિલ્લામાં અછત છે, તો વહેલામાં વહેલું બધા ડેપામાં ખાતર આપી અને આ અછત દૂર કરે. ખેડૂતને છેટ લગી લાઇનમાં જ ઊભા રહે. ડીએપી હોય તોય લાઇનમાં, યુરિયા હોય તોય લાઇનમાં.
અચ્છા, કયું ખાતર છે, શું ક્યાં નાખવું છે, કઈ જગ્યાએ છે, કેટલી અછત છે, કહેશો, વાત કરશો?
આ યુરિયા ખાતર છે અને ઘઉંમાં, આ ઘઉંમાં નાખવા, ઘઉંના પાક અહીંયા બહુ વાવેતર છે, તો ઘઉંમાં નાખવા માટે તેને ખેડૂત લાઇનમાં ઊભા છે.
અચ્છા, કેટલા ખેડૂતો ઊભા છે, કેટલું ખાતર આપવામાં આવે છે, કેટલા સમય પછી આવ્યું છે?
ખાતર તો અહીંયા તો ડેપા મહેનત કરીને અઠવાડિયામાં બે ગાડી લઈ આવે છે, બાકી બીજે ક્યાંય ખાતર આવતું નથી. એટલે બધાને સંતોષ મળી રહે એમ અહીંયા બધાને બે બે પાંચ પાંચ થેલી બધાને ભોગાડી દે.
બે બે પાંચ અત્યારે કેટલા ખેડૂતો અહીંયા લેવા માટે આવ્યા છે?
અત્યારે અહીંયા ખેડૂત આશરે 100-150 જણા છે.
અચ્છા સર, કેટલું ખાતર આજે આવ્યું છે, કેટલી બોરી?
અત્યારે 800 બોરી ખાતર આવ્યું.
અહેવાલ પરાગ.